ચેપ્ટર નંબર સાત, રાશિઓની તુલના. તો ચેપ્ટર સાતનું આજે તમને હું ઉદાહરણ નંબર આઠ શીખવાડવાનો છે અહીંયા. કે ઉદાહરણ નંબર આઠ, રૂપિયા બાર હજાર છસો પર દસ ટકા પ્રતિ વર્ષના દરે બે વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. તો અહીંયા તમારે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. તો અહીંયા લખો તો કે પી તો કે બાર હજાર છસો, આર તો કે કેટલો છે? તો કે દસ ટકા, એન એન તો કે બે વર્ષ. અહીંયા તમારે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. તો અહીંયા દાખલો ગણીએ તો કે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું આવે? તો કે એ બરાબર પી કૌંસમાં એક આરના છેદમાં સો અહીંયા એન અથવા આ એન, બરોબર છે. તો અહીંયા તમારી પાસે પી કેટલું હતું? તો કે બાર હજાર છસો, અહીંયા એક આ વત્તા આર કેટલો હતો? તો કે દસ ટકા છેદમાં સો, એન કેટલો હતો? તો કે બે વર્ષ, તો કે બાર હજાર છસો. અહીંયા આ મીંડે મીંડું જાય, દસ એકા દસ, દસ ને એક અગિયાર, તો કે અહીંયા અગિયારના છેદમાં દસ. આવી રીતે કરજો કે દસ એકા દસ, દસ વત્તા એક એટલે અગિયારના છેદમાં બે, આ બે વર્ષ. તો કે અહીંયા બાર હજાર છસો ગુણ્યા આનો વર્ગ છે એટલે અગિયારના છેદમાં આ દસ ગુણ્યા અગિયારના છેદમાં દસ, અંશ અને છેદ તો કે આ મીંડે મીંડા અગિયાર. હવે અહીંયા અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો ને એકવીસ, તો કે આ છસો ને છવ્વીસ ગુણ્યા એકસો ને એકવીસ કરો, એકમ દશક છ એટલે એક અને બે, છ બે આ એક. હવે અહીંયા શૂન્ય, બે છ બારનો બગડો વધી એક, પાંચ, અહીંયા બે, અહીંથી ચાલુ કરો તો કે છ બે એક, સરવાળો કરો તો કે છ ચાર પાંચ ને છ અગિયાર ને એક બારનો બગડો, છ ચાર બારનો બગડો વધી એક, અહીંયા આ પાંચ, અહીંયા એક, તો કેટલું આવશે? તો કે પંદર હજાર બસો ને સેતાલીસ આવશે. તમારી પાસે વ્યાજ મુદ્દલ કેટલું આવ્યું? તો કે પંદર હજાર બસો ને સેતાલીસ. તો અહીંયા તમારે એસઆઈ એટલે વ્યાજ શોધવાનું છે. તો કે અહીંયા વ્યાજ મુદ્દલ, તો કે એ, તો કે અહીંયા સોરી હો, તો કે અહીંયા વ્યાજ મુદ્દલ માઇનસ મુદ્દલ. તો વ્યાજ મુદ્દલ કેટલું આવ્યું? તો કે પંદર હજાર બસો ને સેતાલીસ. એની બાદબાકી કરવાની છે. તો કે પંદર હજાર બસો ને સેતાલીસમાંથી તમારે બાર હજાર છસો બાદ કરવાના છે. તો કે બાર હજાર છસો ને અહીંયા બાદ કરો, તો કે આ છ, આ ચાર, હવે અહીંયા દસકો લ્યો, તો કે દસ ને બે બાર, બારમાંથી છ જાય તો છ, અહીંયા એક ઓછો કરો, તો કે અહીંયા ચારમાંથી બે જાય તો બે, અહીંયા જીરો. તો તમારી પાસે ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું આવ્યું? તો કે બે હજાર છસો ને સેતાલીસ. તો અહીંયા નોંધ કરો, ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા બે હજાર છસો ને સેતાલીસ આવશે. ઓકે.